હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે માત્ર એક કપ પૌંઆથી એવો ગજબનો નાસ્તો બનાવીને તૈયાર કરીશું કે ઘરના નાના મોટા સૌને ખૂબ જ ભાવશે. ખૂબ જ ટેસ્ટી અને જોરદાર રેસિપી છે. તો મિત્રો, સ્વાગત છે તમારું મારી channel Dhamu's kitchen and vlog પર. તો ચાલો જોઈએ.
રેસિપી બનાવવા માટે અહીંયા આપણે એક કપ ભરીને પૌંઆ લીધા છે અને આવી રીતે એક ચાળણી હોય એમાં નાખી દઈએ, જેથી આમ ચાળી લેવાથી એની અંદરનો કચરો છે એ બધો નીકળી જાય. માત્ર એક જ કપ પૌંઆથી આપણે અહીંયા ઘણો બધો નાસ્તો બનાવીને તૈયાર કરી શકીશું. હવે આપણે પૌંઆ છે એને એક બાઉલની અંદર લઈ લઈએ. આપણે આ પૌંઆ છે એને ખૂબ સારી રીતે ધોઈ લેવાના છે, કેમ કે આના અંદર જે ઝીણી ડસ્ટ હોય છે, ગંદકી હોય છે, એ બધી જ સાફ થઈ જાય એટલા માટે. હવે આવી રીતે ચાળણીની અંદર પૌંઆ ધોઈ અને પછી પાછા બાઉલની અંદર લઈ લઈએ. મિત્રો, એકદમ સિમ્પલ રીતથી ખૂબ જ સરસ મજાનો નાસ્તો આપણે બનાવીશું. તો અહીંયા આપણા પૌંઆ છે એ નાયલોન પૌંઆ છે, એટલે એકદમ ઝડપથી અને આરામથી તરત જ એકદમ પલળી ગયા છે. છતાંય આપણે આને પાંચ મિનિટ માટે ઢાંકીને મૂકી રાખીએ અને ત્યાં આપણે આગળની તૈયારી કરી લઈએ. અહીંયા મેં એક નાના ચમચા જેટલું તેલ લીધું છે. આપણે અહીંયા તેલનું પ્રમાણ છે એ ઓછું રાખીશું. તેલ સહેજ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી જેટલું જીરું નાખીશું. પિંચ ઓફ એક ચપટી જેટલી હિંગ નાખી છે. અહીંયા મેં થોડી તૈયારી કરી લીધી છે. એક નાનું મરચું લીલું સમારીને રાખ્યું છે. થોડું આદું છે એને ક્રશ કરીને રાખ્યું છે. ઝીણી ખમણીથી ખમણી લઈએ તો સરસ ખમણાય છે એમ. કેપ્સિકમ મરચું છે એ થોડો નાનો કટકો લઈને ઝીણો સમારી લીધો છે. મિત્રો, આપણી રેસિપી એટલી ગજબની બનીને તૈયાર થાય છે કે એક વખત ખાશો તો તમને એમ થશે કે આવી રેસિપી ક્યારેય જોઈ પણ નથી. હવે અહીંયા નાખી દઈશું થોડા સ્વીટ કોર્ન, જે મેં બાફીને તૈયાર કરીને રાખ્યા છે. આ બધી વસ્તુ નાસ્તામાં બાળકોને ખૂબ જ ભાવે છે, તો આવી રીતે આવી બધી વસ્તુઓ નાખીને જો નાસ્તો બનાવીએ તો બાળકો છે એ હોંશે હોંશે ખાય છે. હવે મેં અહીંયા નાના બે બટેટા છે એને બોઇલ કરીને રાખ્યા છે, તો એને આવી રીતે મેશ કરી લઈએ હાથથી જ તે. આ રીતે થોડા દબાવીને કરીએ એટલે ક્યાંય ગાંઠા રહેશે નહીં. હવે આમાં મસાલા કરી લઈએ. તો અહીંયા મેં બટેટું બાફવામાં થોડું મીઠું નાખ્યું હતું, એટલે એ પ્રમાણમાં અહીંયા મીઠું નાખીશું. થોડી અમથી કલર પૂરતી હળદર નાખીશું અને અડધી ચમચી જેટલું ધાણા જીરું નાખીશું. એકદમ બહાર જેવો ટેસ્ટ લાવવા માટે થોડો ગરમ મસાલો નાખીશું અને આપણી રેસિપીને ચટપટી બનાવવા માટે અડધી ચમચી જેટલો આમચૂર પાવડર નાખીશું. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. ધીમી ફ્લેમ ઉપર આપણે આ બધો જ મસાલો છે એ મિક્સ કરી લઈએ. ધીમી ફ્લેમ રાખવાથી આપણા મસાલા છે એ બળી નહીં જાય, નહીંતર મસાલા બળી જશે તો અંદર મસાલા બળ્યા હોય એની વાસ પણ આવી જાય છે ઘણી વખત. અહીંયા આપણે લીલું મરચું નાખ્યું છે એટલા માટે લાલ મરચું નાખ્યું નથી. તો બાળકોને ખાવું હોય તો અહીંયા આપણે લાલ મરચું એવોઇડ કરશું. જો તમારે વધારે સ્પાઇસી અને તીખું ખાવું હોય તો તમે લાલ મરચું એડ કરી શકો છો. હવે આ સ્ટેજે આપણે અહીંયા એક ચમચી જેટલો શિંગદાણાનો ભૂકો નાખી દઈશું. શિંગદાણાનો ભૂકો છે એ ખૂબ મસ્ત લાગે છે.
તમે આવી વાનગી જ્યારે બનાવો ત્યારે થોડો જો શિંગદાણાનો ભૂકો ઉમેરશો તો તમારી રેસીપી ખૂબ સરસ બનીને તૈયાર થશે. સારી રીતે મિક્સ કરી લઈએ. તો આપણો મસાલો છે લગભગ તૈયાર છે અને એના અંદર હવે છેલ્લે નાખી દઈએ થોડા દાડમના દાણા. આ દાડમના દાણા છે એને આપણે શેકવાના નથી, અત્યારે ગેસ બંધ કરી દેશું. પણ આવી રીતે દાડમના દાણા મિક્સ કરવાથી આપણો મસાલો ખૂબ મસ્ત બનીને તૈયાર થશે. અને દાડમના દાણા ઓપ્શનલ છે, જો તમારી પાસે હોય તો નાખવાના, ન હોય તો પણ મસ્ત બનીને તૈયાર થશે. આપણી રેસીપી જ એટલી ગજબની છે કે દાડમના દાણા નહીં હોય તો પણ મસ્ત બનીને તૈયાર થશે. અહીંયા આપણે જે કેપ્સિકમ અને સ્વીટકોર્ન લીધા છે એની જગ્યાએ તમે ગાજર છે, કોબી છે, તો જુદા જુદા બીજા શાકભાજીનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા મારી પાસે સ્વીટકોર્ન અને કેપ્સિકમ અને દાડમ હતા તો મેં એ રીતે મસાલો બનાવ્યો છે. તો જે કોઈ તમારી પાસે વસ્તુ હોય અવેલેબલ એનાથી જ તમે બનાવો તો ખૂબ સરસ રહેશે. અને આપણી રેસીપી છે એ ઘરની વસ્તુથી જ બને છે, તો જે કાંઈ હોય અવેલેબલ એનાથી જ તમે બનાવશો તો ખૂબ સરસ બનશે. હવે અહીંયા આપણો મસાલો તૈયાર થઈ ગયો છે ને ગેસ આપણે બંધ કરી દીધો છે. હવે આને ઠરવા દઈએ.
તો આપણા પૌવા છે એ એકદમ સરસ જુઓ પલળી અને એકદમ સરસ થઈ ગયા છે. જુઓ, તો એના અંદર આપણે થોડો મસાલો કરી લઈએ. અહીંયા આપણે થોડું મીઠું નાખી દઈશું. આના અંદર આપણે વધારાનો કશો જ મસાલો કરવાનો નથી. આપણે મીઠું નાખીશું અને અહીંયા મેં થોડા લાલ મરચાંને આવી રીતે ઝીણા ઝીણા સમારી લીધા છે, તો ખૂબ સરસ લુક આવશે આ નાખવાથી, એટલે થોડા એને પણ નાખી દઈએ. થોડો મીઠો લીમડો છે એને ઝીણો સમારી લીધો છે, તો એને નાખી દઈએ. ટેસ્ટ પણ ખૂબ સારો આવશે એનાથી. અને થોડી કોથમીર છે તો કોથમીર પણ એડ કરી દઈએ. આ બધી જ વસ્તુને મેં ઝીણી સમારી લીધી છે.
હવે આપણે આને સારી રીતે લોટ બાંધતા હોય એવી રીતે બાંધી અને મિક્સ કરી લેવાનું છે. આ રીતે આપણો ડો તૈયાર થઈ જાય એટલે થોડું તેલ હાથમાં લઈ અને પછી આપણે એને સારી રીતે મિક્સ કરી લઈએ. તો જુઓ, આ પૌવા છે આપણે સરસ આવો લોટ બાંધી લીધો છે, એકદમ સરસ બંધાઈને તૈયાર થઈ ગયો છે.
આપણે એક સરખી સાઈઝના આમાંથી લુવા કરી લઈએ, જેથી કરીને આપણો નાસ્તો છે એ એક સરખા માપનો બને. તમારે જેવડી મોટી સાઈઝ રાખવી હોય તો મોટો લુવો લેવાનો છે. તો આવી રીતે અહીંયા એક સરખી સાઈઝના લુવા બનાવી અને આપણે રાખી દઈએ. તો અહીંયા આપણે પાંચ લુવા બનાવીને તૈયાર કરીને રાખ્યા છે. હવે એક લુવો હાથમાં લેવાનો છે, થોડું તેલ લગાડી દેવાનું પહેલાં. એક લુવો હાથમાં લેવાનો છે, એને આપણે આવી રીતે શેપ આપવાનો છે. જો આ રીતે કટોરી ટાઈપનો શેપ આપવાનો છે હાથમાં લઈને, અને આ અંગૂઠાથી નીચે થોડું પ્રેસ કરતું જવાનું છે, એટલે કટોરી જાણે બનાવતા હોય એ શેપની અંદર આપણે લઈ લેવાનો છે આવી રીતે. હવે જે આ ભાગ છે એમાં આપણે સ્ટફિંગ ભરી દઈએ. તો આ રીતે આપણે આમાં સ્ટફિંગ ભરી દઈએ. થોડું જાજુ જેટલું તમને ફાવે એ પ્રમાણે તમારે સ્ટફિંગ ભરી દેવાનું છે આ રીતે. પછી સ્ટફિંગને આપણે અંદર દબાવતા હોઈએ એ રીતે આ ભાગને આપણે ઉપર ખેંચવાનો છે આ રીતે. તો આ રીતે અંદર બંધ થઈ જશે, એકદમ સરસ ગોળ વળી જશે. પછી એને આપણે ગોળ વાળી લઈએ.
તો સરસ બનીને તૈયાર થઈ જશે. અહીંયા મેં એક નાસ્તો બનાવી લીધો છે. આવી રીતે હું બધા જ બનાવી લઉં છું. તો અહીંયા આપણે નાસ્તો સરસ મજાનો બનાવીને તૈયાર રાખ્યો છે. હવે આને તમે સ્ટીમ કરીને પણ ખાઈ શકો છો અને ફ્રાય કરીને પણ ખાઈ શકો છો. આપણે અહીંયા તેલનું પ્રમાણ ઓછું વાપરવું છે એટલે શેલો ફ્રાય કરીશું. અહીંયા ગેસ ઓન કરી અને ત્રણથી ચાર મોટા ચમચા જેટલું તેલ લીધું છે. આપણા નાસ્તાનો કલર ખૂબ સરસ આવે એટલા માટે અહીંયા તેલની અંદર હું થોડી હળદર નાખી દઈશ. ઓપ્શનલ છે, જો તમને ગમે તો જ તમે આ ટ્રીક અજમાવી શકો છો, પણ આમ કરવાથી આપણો જે સફેદ નાસ્તો છે એ એકદમ મસ્ત કલરફુલ બનશે. અહીંયા આપણે આમ હલાવી લઈએ એટલે સરસ તેલ થઈ જશે એકદમ પીળું. અહીંયા આપણું તેલ છે એ સરસ ગરમ થઈ ગયું છે. આપણો નાસ્તો છે એને સરસ શેલો ફ્રાય કરી લઈએ. મિત્રો, જેટલો દેખાવમાં સરસ છે એટલો જ ટેસ્ટમાં પણ મસ્ત બનીને તૈયાર થાય છે. બહુ ફાસ્ટ નહીં અને સાવ ધીમી નહીં એવી ફ્લેમ રાખીને આપણે આ નાસ્તાને ફ્રાય કરી લઈએ. જો થોડી વાર થાય એટલે આપણે એને હળવા હાથે પલટાવી લઈએ. આના અંદર તેલનું પ્રમાણ ખૂબ જ ઓછું જોઈએ છે. તમે આવી રીતે ટીકી બનાવી અને ફ્રીજમાં ચોવીસ કલાક માટે મૂકી રાખી શકો છો. અગાઉ માનો કે તૈયારીના ભાગરૂપે તૈયાર કરેલી હોય ફ્રીજમાં મૂકી દેવાની. જ્યારે તમારે નાસ્તો ખાવો હોય ત્યારે તમારે એને સ્ટીમ કરીને અથવા તો આવી રીતે ફ્રાય કરીને પણ તમે ખાઈ શકો છો. આપણો નાસ્તો ખૂબ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે નાસ્તાને પ્લેટમાં કાઢી લઈએ. આપણો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ સ્પંજી અને એકદમ મસ્ત બનીને તૈયાર થયો છે. અલગ અને યુનિક રીતે આપણે આ નાસ્તો બનાવ્યો છે. તો તમે લોકો પણ જ્યારે બાળકોને સાંજે નાની નાની ભૂખમાં અથવા તો કંઈ નવું ખાવાનું મન થાય ત્યારે આ રીતે નવો નાસ્તો બનાવી શકો છો. માત્ર એક જ વાટકી પૌંઆથી આપણે અહીંયા આટલો બધો નાસ્તો બનાવીને તૈયાર કર્યો છે. અને તમે ટમેટો ચટણી કે પછી કોથમીર અને ફુદીનાની ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. અહીંયા હું તમને એક કાપીને પણ બતાવું. એકદમ મસ્ત અને સ્ટફિંગથી ભરપૂર, તો ખાવાની મજા પડી જાય એવો ખૂબ સરસ અને યુનિક એવો નવો નાસ્તો છે. તો મિત્રો, આવા અવનવા વીડિયો જોવા માટે જો ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વીડિયો ગમે તો લાઈક અને શેર કરો. મને આશા છે કે તમને આજની રેસિપી ખૂબ ગમી હશે. તો એના માટે મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને આજની રેસિપી કેવી લાગી છે. તો ફરી મળીએ નવા વિડીયોમાં. આવજો મિત્રો.